નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. બાવીસ હજાર રૂપિયાની સહાય, ખેડૂતોને સહાય. જે જુલાઈ મહિનાની અંદર ભારે વરસાદ થયો છે એનાથી જે પાકને નુકસાન થયું છે એ માટે સરકારે રાહત પેકેજ છે જાહેર કરેલું છે ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાનું. તો વિગતવાર માહિતી જોઈએ એ પહેલાં તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો રાજ્યના નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાના એક પોઈન્ટ પચાસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ મળશે. બિનપિયત ખેતી પાકોમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ રૂપિયા આઠ હજાર પાંચસો તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા બે હજાર પાંચસો સહાય મળી કુલ અગિયાર હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. એટલે કે એક હેક્ટરના અગિયાર હજાર બિનપિયત ખેતી પાકો માટે, એમ બે હેક્ટરના કુલ બાવીસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર છે બિનપિયત ખેતી પાકોમાં. વર્ષાયુ અથવા પિયત પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફ નોમના નોર્મ્સ મુજબ રૂપિયા સત્તર હજાર તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા પાંચ હજાર સહાય મળી કુલ બાવીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. તો જે વર્ષાયુ અથવા તો પિયત પાકો છે એના માટે એક હેક્ટરના કુલ બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે વર્ષાયુ અથવા તો પિયત પાકોના, અને મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં આ સહાય છે એ આપવામાં આવશે. બહુવર્ષાયુ બાગાયતી પાકોના તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ રૂપિયા બાવીસ હજાર પાંચસો પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાય અપાશે. તો જે બહુવર્ષાયુ પાકો છે એના માટે છે આ સહાય મળવાપાત્ર છે એક હેક્ટરના બાવીસ હજાર બાવીસ હજાર પાંચસો રૂપિયા. તો બે હેક્ટરની મર્યાદામાં આ સહાય પણ મળવાપાત્ર છે. જે કિસ્સામાં જમીન ધારકતાના આધારે નિયત ધોરણો મુજબ જો સહાય ચૂકવવા પાત્ર રકમ રૂપિયા પાંત્રીસો કરતાં ઓછી થતી હોય તેવા કિસ્સામાં ખાતા દીઠ ઓછામાં ઓછા રૂપિયા પાંત્રીસોની સહાય ચૂકવવામાં આવશે. સહાય માટે નુકસાનગ્રસ્ત ગામોના ખાતેદાર ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પરથી સાધનિક આધાર પુરાવા સાથે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.